કૃષ્ણ કહે છે, હે માનવ, તું તારો માર્ગ પોતે પસંદ કર, કારણ કે તું પોતે તારા જીવનનો સર્જક છે. હું તને માર્ગ બતાવી શકું છું, પણ ચાલવું તારે જ પડશે. હે અર્જુન, જીવનમાં સફળ થવું છે તો પરિણામની ચિંતા છોડીને માત્ર નિષ્ઠાથી કાર્ય કર. જ્યારે તું સચ્ચાઈ અને નિષ્ઠા સાથે કાર્ય કરશે, ત્યારે ઈશ્વર તારો સાથ નહીં છોડે. પ્રેરણા: પરિણામ તારી હિંમતનો દોસ્ત નથી, પણ તારો શાંતિપૂર્ણ કર્મ તારા ભાગ્યનું દ્રશ્ય છે. જેટલું તું શ્રદ્ધાથી કાર્ય કરશે, એટલું ફળ સ્વયં આવશે. ઉદ્ધરેત આત્મનાત્માનો નાત્માનમવસાદયેત, અર્થાત પોતાને પોતાના વડે ઉન્નત બનાવો, નિરાશ ન થાવ. શ્રી કૃષ્ણની વાણી: જ્યાં સુધી તું પોતાના પર વિશ્વાસ રાખે છે, ત્યાં સુધી તને હરાવી શકે તેવો કોઈ નથી. દુનિયા તને કંઈ કહેવાય એ મહત્વનું નથી, તું તારે વિશે શું માન છે એ મહત્વનું છે. પ્રેરણા: તું પોતે તારું વિશ્વાસ છે. તું દુર્બળ છું એમ માનશે તો પરાજય મળશે. હું કરી શકું છું એવી ભાવના જ સફળતાનો પ્રથમ પગથિયો છે. જ્યારે દુઃખ આવે ત્યારે ધૈર્ય રાખજે. શ્રી કૃષ્ણ કહે છે, સુખ દુઃખે સમે કૃત્વા લાભાલાભૌ જયા અજયો. સુખ દુઃખ, જીત હાર, લાભ નુકસાન બધાને સમભાવથી જોઈ, કારણ કે આ બધું ક્ષણિક છે. પ્રેરણા: જ્યારે તારા જીવનમાં દુઃખ આવે ત્યારે તે ઈશ્વરની કસોટી છે. એવું માનજે કે એ તને મજબૂત બનાવવાનો રસ્તો છે. હારવાનું ભય નહીં રાખજે, કારણ કે એ જ ભય તને ઘસી નાખે છે. અહંકાર છોડ, નમ્રતામાં મહાનતાનો આભાસ છે. શ્રી કૃષ્ણ કહે છે, જે વ્યક્તિ પોતાને બધાથી વધારે માને છે તે હંમેશા એકલુકી રહે છે, પણ જે નમ્ર બને છે એ બધાની દૃષ્ટિમાં ઊંચો બને છે. પ્રેરણા: અહંકાર છે તો શીખવાનું બંધ થાય છે. નમ્રતા એ છે જ્યાં તું શીખી શકે, આગળ વધી શકે. અહંકાર તને તળિયે લાવે છે, નમ્રતા તને ઊંચાઈ આપે છે. પ્રેમ અને દયા એ તારો સત્ય ધર્મ છે. શ્રી કૃષ્ણ કહે છે, ધર્મ એ માત્ર કૃત્ય નહીં, એ ભાવ છે. દયાભાવ, ક્ષમાશીલતા અને પ્રેમથી લભે છે સત્ય ધર્મ. પ્રેરણા: બીજાને માફ કરજે, દયાળુ બની જીવજે. જ્યારે તું પ્રેમ આપશે ત્યારે તને પણ વિશ્વ પ્રેમ કરશે. દયાનો બીજ જે તું વાવશે એ જ તારું જીવન ફળદાયી કરશે. શંકા કરવી નહીં, શ્રદ્ધા રાખ. શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ. શ્રદ્ધા વગર જ્ઞાન શક્ય નથી. શંકા એ અવરોધ છે. પ્રેરણા: જો તું શ્રદ્ધા સાથે પ્રયત્ન કરશે તો તું મહાન બની શકે છે. શંકા તને એક પગલું પણ આગળ વધવા નહીં દે. જ્યારે તું મનથી મનાવશે કે હા, હું કરી શકું છું, ત્યારે જગત તને સલામ કરશે. અંધકાર નહીં, અજ્ઞાનને દૂર કર. શ્રી કૃષ્ણ કહે છે, જ્ઞાન એ જ તે પ્રકાશ છે જે તારી અંદરની અંધકારને દૂર કરે છે. પ્રેરણા: જ્યારે તું શીખવાનું બંધ કરે છે ત્યારે તું જીવી રહ્યો નથી. અહિંસા, પ્રેમ અને જ્ઞાનથી જ જીવનની સાચી દિશા મળે છે. વાંચ, શીખ અને જીવનને ઉજાસભરું બનાવી દે. સમય કોઈની રાહ નહીં જુએ.
શ્રી કૃષ્ણ કહે છે, સમય એ સૌથી મોટો ગુરુ છે, જે ખોટા પર મૂકી દે છે અવકાશ અને સચ્ચા માટે ખોલે છે દ્વાર. પ્રેરણા: જે સમયનો સદુપયોગ કરે છે તે જીતે છે. જીવનમાં વાર નથી, આજે કરવાનું છે તે આજે જ કર, હિચકીએ નહીં, સમય ગુમાવશો નહીં. જેમ હોય તેવું સ્વીકાર અને સુધાર. જ્યારે તું પોતાની ભૂલને સ્વીકારીને સુધારવાનો પ્રયાસ કરે છે, ત્યારે તું પોતે એક નવી યાત્રા શરૂ કરે છે. પ્રેરણા: નિષ્ફળતા હોય કે ખોટ, તું તેને સ્વીકાર કરજે. નકારાત્મકતામાં પડ્યા વગર તું સુધારવા પ્રયત્ન કરજે. તું તારો શત્રુ પણ છે અને તારો મિત્ર પણ. મન શાંત છે તો જગત શાંત છે. શ્રી કૃષ્ણ કહે છે, જે પોતાના મન પર વિજય મેળવી શકે છે તે સમગ્ર જગત પર વિજય મેળવી શકે છે. પ્રેરણા: મન શાંત છે ત્યારે બધું સરળ લાગે છે. ક્રોધ, ઈર્ષા, લાલચને કાબૂમાં લઈ તું માનસિક શક્તિ પ્રાપ્ત કરો. તું તારા મનનો રાજા બની શકે છે. અંતિમ સંદેશ. શ્રી કૃષ્ણની વાણી: હે પાંડવ, તું ક્ષત્રિય છે, તારો ધર્મ છે જાગો, લડો, નહીં ડરશો, સત્યના માર્ગે ચાલશો. ભલે શક્તિ ઓછી હોય, પણ ઈશ્વર તારો સાથ નથી છોડતો. મહાન સત્ય: શ્રી કૃષ્ણ એ આપણને શીખવાડે છે કે ભગવાન અમારી અંદર વસે છે. જીવન એક યુદ્ધ છે, સંઘર્ષો આવશે, પણ તું ડગશો નહીં. પોતાનો વિશ્વાસ ન ગુમાવ, કેમ કે શ્રી કૃષ્ણ હંમેશા એવા લોકો સાથે હોય છે જે સત્ય, પ્રેમ અને ધર્મનો માર્ગ નથી છોડતા. એકાદ સંકલ્પ લઈ લો આજે. રોજ એક સારા વિચારથી દિવસની શરૂઆત કરવી. રોજ શ્રદ્ધા અને નિષ્ઠાથી કામ કરવું. કોઈને દુઃખ ન પહોંચાડવું. દિલથી કામ કરવું. દિમાગથી નિર્મલ રહેવું. ધૈર્ય રાખવું, પણ હાર ન માનવી. અંતે કહીએ તો શ્રી કૃષ્ણની વાણી એ જીવન જીવવાનો નકશો છે. જે શીખે છે તે જીતે છે, જે વાંચે છે તે શાંત રહે છે અને જે અમલ કરે છે એ જીવનમાં મહાન બને છે. હે માનવ, જો તું ખરેખર જીવનમાં સફળ થવા માંગે છે તો પહેલા પોતાને ઓળખ. તું શરીર નથી, તું તો શાશ્વત આત્મા છે. આત્મજ્ઞાન અને સ્વપહેચાન. આત્માનું જ્ઞાન એ સફળતાનું પ્રથમ પગથિયું છે. જો તું જાણે કે તું શરીર નથી, માત્ર લોહી અને માંસની પાંજર નથી, પરંતુ ચૈતન્ય સ્વરૂપ છે, તો તારી અંદરનું ભય હંમેશા માટે મટાડી નાખીશ. ન આત્મા જન્મે છે, ન મરે છે, ન તું નાશ પામે છે, ન તારો અંત આવે છે. તું તો અનાદિ છે, અવિનાશી છે. જે વ્યક્તિ આ જ્ઞાન મેળવી લે છે તે કોઈ પણ સંજોગોમાં ડગતો નથી. કર્મનું મહત્વ. કર્મ કરો, ફળની આશા વિના. હે પાંડવ, જે માણસ પોતાનું કર્મ કર્યા કરે છે અને ફળની ચિંતા છોડે છે તે જ સાચો યોદ્ધા છે. યશ કે અપયશ, સફળતા કે નિષ્ફળતા, બધું ભગવાનના હાથમાં છે. તું માત્ર કર્તવ્ય નિભાવ. તારું ધર્મ છે કે તું સત્યથી ન ડગે, પોતાનું કાર્ય પૂરું કર.
માનસિક શાંતિ અને ધ્યાન. શાંતિ એ સફળતાની ચાવી છે. જેનું મન શાંત છે, જે અંદરથી સ્થિર છે, તે જગતની દરેક સંભાવના પ્રાપ્ત કરી શકે છે. મનુષ્ય પોતાનું સૌથી મોટું મિત્ર પણ છે અને સૌથી મોટો શત્રુ પણ. તારું મન જો તારી વાત માને તો તું ભગવાન સમાન છે. જો મન તને વશ કરે તો તું દાસ બની જશે. નિર્ભયતા અને આત્મવિશ્વાસ. હિંમત પણ ભગવાન છે. જેમ હું દ્વારકા છોડીને એકલો કુરુક્ષેત્ર પહોંચ્યો, તેમ તું પણ તારી લડાઈ તારે જ લડવી પડશે. પણ જો હૃદયમાં ભગવાન માટે શ્રદ્ધા છે તો તું કદી એકલો નથી. હે અર્જુન, જેમ તું ઘોડાવાળો છે પણ મોહમાં પડી ગયો છે, તેમ અનેક માણસો વિશ્વમાં ભ્રમમાં છે. પણ જો તું આત્મવિશ્વાસ રાખે તો ભગવાન તારા રથના પાંસલમાં છે. ધર્મ અને ન્યાયનું પાલન. ધર્મની હંમેશા જીત થાય છે. જેમ મેં દુર્યોધન સામે લડીને પાંડવોને ન્યાય અપાવ્યો, તેમજ તું પણ તારી અંદરની લડાઈ લડી અને અધર્મ સામે ઊભો રહી. તારું જીવન એ મહાભારત છે. રોજ તારે ગાંધાર જેવા વિચારો, કૌરવો જેવા દુસંગ અને કૃપાચાર્ય જેવા શંકાઓનો સામનો કરવો પડે છે. પણ જો તું ધર્મ તરફ દૃઢ રહેશે તો ભગવાન તારી સાથે છે. ભક્તિ અને સમર્પણનું શાસ્ત્ર. જેઓ મને પ્રેમ કરે છે તેમને હું કદી છોડતો નથી. જેમ મીરાએ દુઃખમાં પણ મને યાદ કર્યો, જેમ સુદામાએ દરિદ્રતામાં પણ ભક્તિ ન છોડી, તેમ જો તું પણ મને તારી દરેક પરિસ્થિતિમાં યાદ કરશે તો હું તારા દરેક દુઃખને હરીશ. તું મહાત્મા બની શકે છે જો તું તારી શક્તિઓને ઓળખી શકે. જ્ઞાન અને શિક્ષાનું મૂલ્ય. જ્ઞાન એ જ પ્રકાશ છે. તારું અંધકાર છે અજ્ઞાન. તું પુસ્તકોથી નહીં પણ અનુભવથી શીખ. જીવન જ શ્રેષ્ઠ ગુરુ છે. દરેક દિવસ તને કંઈક શીખવે છે. જો તું શીખવા તૈયાર છે તો ભગવાન પણ તને માર્ગ બતાવશે. મોહ, ક્રોધ અને લાલચથી મુક્તિ. મોહથી અંધકાર થાય છે, ક્રોધથી બુદ્ધિ નષ્ટ થાય છે અને લાલચથી શાંતિ નષ્ટ થાય છે. જે રીતે મેં અર્જુનને કહ્યું હતું કે તું તારો મોહ છોડ, તેમ આજે હું તને કહું છું, તું તારા મોહ, તારા અહંકાર અને તારા અતિરેક છોડી દે. વિશ્વાસ અને શ્રદ્ધા. જ્યાં શ્રદ્ધા છે ત્યાં ભગવાન છે. શ્રદ્ધાવાન માણસ કદી હારે નહીં. જે પોતાને, પોતાના માર્ગને અને ભગવાનને માને છે તેને કોઈ પીઠ પર હાથ રાખવા આવવો પડતો નથી. ભગવાન તેનું માર્ગદર્શન કરે છે. જીવનમાં માર્ગદર્શન. જેમ હું અર્જુનનો સારથી હતો, તેમ દરેક ઈમાનદાર યાત્રિકનો સહયોગી બનું છું. મને યાદ રાખ, હું તારો માર્ગ બતાવવાનો છું. તું બસ વ્હીલ પકડે રાખ. તું રાહે ચાલતો રહેજે, રસ્તો હું બતાવીશ. પણ જો તું માર્ગ છોડે તો હું પણ તારું માર્ગદર્શન બંધ કરી દઉં. અંતે શું મહત્વનું છે? ન તારા દુઃખ મહત્વના છે, ન તારી હાર. મહત્વનું એ છે કે તું ક્યાં સુધી સત્ય માટે ઊભો રહ્યો.
હું કહું છું કે માઇનસ તું લડી, સત્ય માટે, પ્રેમ માટે, સ્વમૂલ્ય માટે, ભક્તિ માટે. તું જેનું રક્ષણ કરે છે તે જ તારો સંસ્કાર છે. વિશ્વ માટે તું શું છોડી જશે? તમારું જીવન તમારા વિચારો, કર્મો અને ભક્તિના ચિહ્નોથી યાદ રહેશે. તારું દેહ એક દિવસ નહીં રહે, પણ તારું કર્મ, તારી ભક્તિ, તારો પ્રેમ એ દુનિયામાં શાશ્વત રૂપે જીવશે. તું તારા પરિવાર માટે એક દોરી બને, તું સમાજ માટે એક દીવો બને. અંતિમ સંદેશ. હે ભક્ત, તું જે કર્યું છે તેનું પ્રાયશ્ચિત કર, જે નથી કર્યું છે તે માટે પ્રયત્ન કર અને જે કંઈ થાય છે તેમાં ભગવાનની ઈચ્છા માને. જીવન એક યાત્રા છે, દરેક દિવસ એક અવસર છે. તું ડર ન કર, થાક ન કર, બસ ચાલતો રહે. હું તારા પાંસલમાં હંમેશા છું. જે જન્મે છે તે મૃત્યુ પામે છે અને જે મૃત્યુ પામે છે તેનો પુનર્જન્મ નિશ્ચિત છે. તેથી તું તારું કર્તવ્ય ભૂલશો નહીં. જ્યારે આપણે જીવનમાં મુશ્કેલીઓ અનુભવી રહ્યા હોઈએ ત્યારે શ્રી કૃષ્ણ જણાવી આપે છે કે જીવન એક યાત્રા છે, જ્યાં શાશ્વત કંઈ નથી. તારા કર્તવ્યોને પળભર માટે પણ ન છોડ. એક સત્ય યોદ્ધા એ જ છે જે તેના ધર્મને કેવળ પરિણામની આશા વગર પણ નિષ્ઠાથી નિભાવે છે. ડોટ. શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે માણસ કાર્ય કરે છે પણ પરિણામ સાથે જોડાઈને જીવે છે, ત્યારે દુઃખ તેના જીવનમાં ઘૂસી જાય છે. કોઈ પણ કાર્ય કરતા પહેલા આત્મવિશ્વાસ રાખો અને પરિણામ વિશે ચિંતિત નહીં થાઓ. ચિંતા, ડર, અનિશ્ચિતતા એ તમારા વિકાસમાં અવરોધ છે. શ્રદ્ધા રાખો, તમારા કર્તવ્યમાં રહ્યો. શ્રેયાન સ્વધર્મો વિગુણઃ પરધર્માત સ્વનુષ્ઠિતાત. શ્રી કૃષ્ણ જણાવી આપે છે કે ભલે તારો ધર્મ ખામીઓથી ભરેલો હોય, પણ તે તારો પોતાનો છે. બીજાના ધર્મનું અનુસરણ ન કરશો, ભલે તે ગળગઠિત લાગતું હોય. જીવનમાં પોતાની સાચી ઓળખ શોધવી એ જ ધર્મ છે. તું તે કર જેમાં તારા હૃદયની શાંતિ છે. જે માણસ સ્થિર બુદ્ધિ છે, જેને ન તો સફળતામાં અહંકાર છે કે ન તો નિષ્ફળતામાં દુઃખ, તે પુરુષ જ યોગી છે. મનનું શાંત રહેવું એ સર્વોચ્ચ શક્તિ છે. દરેક સત્ય યોદ્ધાએ પોતાની બુદ્ધિને સ્થિર રાખવી જ જોઈએ, કારણ કે ઊંચ નીચ જીવનનો ભાગ છે. ક્રોધથી મૂર્છા થાય છે, મૂર્છાથી સ્મૃતિ નષ્ટ થાય છે અને સ્મૃતિ નષ્ટ થતાં બુદ્ધિનો નાશ થાય છે. બુદ્ધિ વિનાનું જીવન વિનાશ તરફ દોરી જાય છે. કોઈ પણ માણસ માટે ક્રોધ એ નિયંત્રણ ગુમાવવાનો પ્રથમ પગથિયો છે. જીવનમાં સંયમ રાખવો એ મહત્વપૂર્ણ ગુણ છે. તમે જેમ આગળ વધો છો તેમ આત્મનિયંત્રણ વધુ જરૂરી બને છે. ક્રોધ, ઈર્ષ્યા, લાલચ અને મમત્વ એ સફળતાના શત્રુ છે. શ્રી કૃષ્ણ પોતાના જીવન દ્વારા પણ બતાવે છે કે નિષ્કામ સેવા, કોઈ આશા વિના કાર્ય, માનવ જીવનનું શ્રેષ્ઠ લક્ષણ છે. જ્યારે તેમણે ગોપીઓ માટે માખણ ખાધું ત્યારે આનંદમાં રહ્યા. જ્યારે યુદ્ધભૂમિમાં અર્જુનનો સાથી બન્યો ત્યારે નિયમમાં રહ્યા. તે ક્યારેય પોતાનો સ્વાર્થ નહીં જોઈ શક્યા. એ પાઠ આપણને પણ અપનાવવા જોઈએ.
શ્રી કૃષ્ણ પાંડવોને યુદ્ધના મેદાનમાં શીખવે છે, ભય ન રાખ, તું ધારણ કર તારા શસ્ત્રને તારા ધર્મ. અમે જ્યારે જીવનમાં ભયમાં જીવીએ છીએ ત્યારે આપણા અહેસાસ, કાર્ય અને વિચાર પર અવરોધ આવે છે. ભગવાન કહી જાય છે, જો તું સાચા માર્ગે છે તો ભય ન રાખ, શૌર્ય અને સત્ય સાથે આગળ વધ. મનમના ભવ મદભક્તો મધ્યાજી માં નમસ્કુરુ. શ્રી કૃષ્ણ કહે છે કે મન, વાણી અને કર્મથી ભગવાનને યાદ કરવો એ ભક્તિ છે. જ્યારે તમે ભક્તિથી શૂન્યના માર્ગે ચાલો છો ત્યારે જીવનમાં વિજય તમારા પગે પડે છે. ભક્તિ તમને આત્મશક્તિ આપે છે જે કોઈ બાહ્ય સંસાધન નહીં આપી શકે. કાળોસ્મી લોકક્ષયકૃત પ્રવૃત્તઃ, અર્થાત હું સમય છું, સમગ્ર જગતના ક્ષયનો કારણ. કાળના પ્રભુ તરીકે શ્રી કૃષ્ણ સમજાવે છે કે સમય દરેકને સમાન છે. જે સમયને સમજીને આગળ વધે છે તે જ સફળ થાય છે. સમયનો યોગ્ય ઉપયોગ કરો. સમય વીણજણાવાની ચેતવણી આપે છે કે સમય છલકાય નહીં, તે વહેતો રહે છે. કૃષ્ણ એમ પણ કહે છે કે જાતે જ પોતાની સફળતાનો બોજો ઉઠાવો. બીજાથી આશા રાખવી એ કમજોરી છે. આત્મવિશ્વાસ અને પ્રયાસ એ સફળતાનું ધ્યેય છે. તું જો કોઈ ક્ષેત્રમાં નિષ્ણાત બનવાનું ઈચ્છે છે તો સતત સાધના અને પ્રયત્ન જરૂર છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતે યોગી હતા, પણ તેમનું જીવન રમણીયતાથી ભરેલું હતું. બાળપણે માખણ ચોરવાનો આનંદ, યુવાનપણે રાસલીલા અને યુદ્ધકાળે વ્યૂહરચનાઓ, તેઓ દરેક પરિસ્થિતિમાં હસતા રહી શકે. આપણું જીવન પણ આવા સમતોલથી ભરેલું હોવું જોઈએ. પ્રેમ એ અંતરાત્માનો અવાજ છે. શ્રી કૃષ્ણ રાધા અને ગોપીઓ માટે શ્રદ્ધાનો પ્રતીક છે. તેઓ બતાવે છે કે પ્રેમ એ દેહનો સંબંધ નથી, તે આત્માનો જોડાણ છે. જીવનમાં પ્રેમ, ક્ષમા અને સહનશક્તિથી તમે એ કંઈ પણ જીતી શકો છો જે શસ્ત્રોથી નહીં જીતી શકાય. શ્રી કૃષ્ણ ભગવાન હોવા છતાં પણ ક્યારેય ઘમંડ ન કર્યો. તેમણે કુરુક્ષેત્રમાં રથ ચલાવવાનો કાર્ય સ્વીકાર્યો, કારણ કે તેઓ જાણતા હતા કે વિજય માટે વિનમ્રતા જરૂરી છે. માણસ જેવડો મોટો થાય છે તેવડો વધુ નમ્ર થવો જોઈએ. યોગઃ કર્મસુ કૌશલમ. શ્રી કૃષ્ણ કહે છે કે યોગ એ માત્ર ધ્યાન નથી, યોગ એ જીવનમાં દરેક કાર્યમાં નિપુણતા છે. જો તમે તમારા કાર્યમાં નિષ્ણાત છો, ધ્યાનપૂર્વક કાર્ય કરો છો, તો તમે યોગી છો. ભગવાન શ્રી કૃષ્ણની વાણી જીવનના દરેક પાસાને સ્પર્શે છે. પ્રેમ, યુદ્ધ, ભક્તિ, ધર્મ, કર્મ, કર્તવ્ય અને મોક્ષ. તેમના ઉપદેશ આજે પણ તેટલા જ જીવંત છે. જય શ્રી કૃષ્ણ.